નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Y N N news. હવે જોઈએ અગત્યના સમાચાર.
ડભોઇ એસટી વિભાગ દ્વારા એસટી ડેપો ખાતે આજરોજ મહાત્મા ગાંધી જયંતિ નિમિત્તે સ્વચ્છતા અભિયાન સાથે સાથે સફાઈ કર્મચારીઓનું સન્માનનો કાર્યક્રમ એસટી ડેપો ખાતે યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે જિલ્લા પંચાયત ઉપપ્રમુખ વકીલ અશ્વિનભાઈ પટેલ સહિત નગરના આગેવાનો અને એસટી ડેપોના કર્મચારીઓ તેમજ ડેપો મેનેજર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મહાત્મા ગાંધીના જન્મજયંતિની આજરોજ દેશભરની અંદર ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે ડભોઈના એસટી ડેપો વિભાગ દ્વારા મહાત્મા ગાંધીના એકસો છપ્પનમી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે સ્વચ્છતા અભિયાનની સાથે સાથે સફાઈ કર્મચારીઓનું સન્માન સમારંભ આયોજન કરવામાં આવ્યું હતું. ડભોઈ એસટી ડેપોના ડેપો મેનેજર તેમજ કર્મચારીઓ મોટી સંખ્યામાં આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. મુખ્ય મહેમાન તરીકે વડોદરા જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ વકીલ અશ્વિનભાઈ પટેલ તેમજ નગરના આગેવાનો પણ આ પ્રસંગે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. એસટી ડેપો ખાતે પ્રથમ સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું અને લોકોમાં એસટી ડેપો તેમજ એસટીની બસની અંદર સ્વચ્છતા જાળવવા અપીલ કરવામાં આવી હતી. રિપોર્ટર ઉદય પંડ્યા, ડભોઈ.
બીજી ઓક્ટોબર ગાંધી જયંતિ નિમિત્તે ડભોઈ ડેપો ખાતે માન્યતા યુનિયનના સંગઠનના આગેવાનો સાથે મળીને ડભોઈ ડેપો ખાતે આજે સ્વચ્છતા હી સેવા કાર્યક્રમમાં અમારી સાથે પૂરેપૂરના સમય આપીને કામ કરનાર અમારા સ્વીપર ભાઈઓ જે વાલ્મીકી સમાજના છે, તેઓનું અમારા દ્વારા મોં મીઠું કરાવી એમને યોગ્ય ગિફ્ટ આપી અને એ લોકોનું સન્માન કરવામાં આવ્યું છે. ડભોઈ ડેપો આ પ્રોગ્રામમાં અશ્વિનભાઈ પટેલ, વકીલ સાહેબ, નગરપાલિકા પ્રમુખ સાહેબ શ્રી, નગરપાલિકા ઉપપ્રમુખ સાહેબ શ્રી, તેઓ હાજર રહી અને પ્રોગ્રામને દીપાવેલ હતો.
Subscribe now and press the bell icon. Never miss an update.